હલો, જય માતાજી મિત્રો, તો હું પ્રકાશ બારૈયા તમારું સ્વાગત કરું છું એક નવા વિડીયોમાં. જોઈ લ્યો મિત્રો, તમે આ વિડીયોમાં ન હોય તો વિડીયો ક્લિક કરો અને આપણી આ ખેતીની વાતો vlog ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને જોઈ લ્યો મિત્રો, આ તારીખ છે આજ ઓગણત્રીસ ઓગસ્ટ બે હજાર ને પચીસ. તો અત્યારે છે ને આપણો આ કપા દેખાય તમને, તો આ કપા જોઈ લ્યો, અત્યારે વરસાદ ચાલુ હતો ને તેના હિસાબે આવડો આવડો થઈ ગયો છે અને ડોકા લેવામાં આપણે વાર લાગી ગઈ વરસાદની હિસાબે. અને હેને મિત્રો, આજે આપણે હેને જોઈ લ્યો આ કપાસમાં અત્યારે ડોકા લેવી છે. અને મિત્રો, તમે આ વિડીયોમાં કોમેન્ટ કરી દીજો કે તમે કપા કેવડો થઈને ત્યારે કપાસના ડોકા લ્યો છો. અને જોઈ લ્યો મિત્રો, આ તારીખ છે આજે ઓગણત્રીસ ઓગસ્ટ બે હજાર ને પચીસ, બરાબર. તો આને મિત્રો અમારે જોઈ લ્યો આ ખંભા જેવડો થઈને કપાસ ત્યારે આમાં ડોકા લઈ લઈએ, પણ આ વરસાદ ચાલુ હતો ને તેના હિસાબે આપણે ડોકા લેવામાં વાર લાગી ગઈ છે. આ તો અને જોઈ લ્યો, હમણાં ને હું તમને આપણો કપા પણ દેખાડી દઉં. જોઈ લ્યો, આપણો કપામાં અત્યારે ને એટલા એટલા તે પાટલા બાકી છે, બાકી જોઈ લ્યો આ થઈ ગઈ. તો જોઈ લ્યો મિત્રો, આવો કંઈક અત્યારે હે ને આપણે કપા છે અને જોઈ શકો છો મિત્રો. જોઈ લ્યો, આ કપા છે ને આપણે આપણા ખંભા લેવા આમ બરોબર થઈ જાય ને એટલે તમે આમાં ડોકા લઈ શકો છો. અને આપણે છે ને આ વરસાદના હિસાબે જોઈ લઈએ આવડો આવડો કપા થઈ ગયો છે. અને આ થોડાક છે ને આપણે આ મોઢા ઘેર તમને દેખાય આ બાજુ, તો એને આ બાજુ છે ને આપણે અગાઉ તે થોડાકમાં ડોકા લઈ લેતા, કેમ કે આવડો કપા છે ને બધોય આવડો આવડો ઊંચો થઈ ગયો છે. અને થોડેકથી છે ને એ જે આપણા માથા બરોબર છે. અને આવડો મોઢા ઘેર રહ્યો ને તે જોઈ લ્યો, તે એટલો એટલો અધર થઈ ગયો છે કપા. અને અત્યારે જોઈ લ્યો આપણે એને વાત કરીએ ને તો જોઈ લ્યો આપણે હે ને કપાસના પાટલામાં અત્યારે ખાલી થોડી થોડી જગ્યા રહી છે. તો મિત્રો, તમે છે ને કેવડો કપાસ થવા દો ને તો વિડીયોમાં કોમેન્ટ કરી દીજો. અને જોઈ લ્યો આમાં અત્યારે ફાલ છાપકાજી ડોકા લઈ લીધા ને અગાઉ, તેમાં જોઈ લ્યો મીંડી છે ને સાઈડમાંથી ફૂટ થવા, જોઈ લ્યો દેખાય આ બધી ને મીંડી સાઈડમાંથી ફૂટ થવા. અને આમાં અમુક જે નાના છોડવા બાકી હતા ને તેમાં આપણે ડોકા લેવાના બાકી હતા, એટલે હે ને આપણે આમ ઠેઠથી હું હરે હું હરે ને આખા ખેતરમાં ડોકા લઈ લીધા. કંઈ છે ને આપણે કપાસ છે અને આ બાજુ તમને દેખાય તો આ મોઢા ઘેરિયા ને તેમાં છે ને આપણે અમુક અમુક સોગલા અગાઉ લઈ લીધા હતા, કેમ કે ત્યારે છે ને આ કપા આપણી હાઈટ કરતાં જોઈ લ્યો મોટો છે, એટલા માટે છે ને આપણે આમાં થોડાક ખાલી જો અહીંથી દેખાય ને ત્યાંથી એટલે ક્યાંક લગી છે ને આપણે અગાઉ લઈ લીધા હતા. અને બાકી જે અહીંથી તમને આપણી પાછળ આ બધું દેખાય ને પટો, તેમાં છે ને આપણે આ જ લીધા સોગલા.
અને જે અગાઉના જે આપણે સોગા લીધા ને તેમાં જોઈ શકો છો, જોઈ લ્યો આવી રીતના ને આમાં થઈ ગયું છે. છત્રી ઘોડા ઉપરથી એને મંડે ફેલાવા તે. રેડી, તમે જો અત્યારે રેડી. તો મિત્રો કેવો કપા છે ને તે આ વિડીયોમાં કોમેન્ટ કરી દીજો. બાકી તો આપણા કપાના વિડીયો આવી રીતના બનાવતા જ રહી. અને તમારો જે કંઈ પ્રશ્ન હોય ને મિત્રો તે વિડીયોમાં કોમેન્ટ કરી દીજો, તો એને આપણે વિડીયો દ્વારા તેની માહિતી આપતા રહી. બરાબર મિત્રો? હાલો બસ મિત્રો, આ વિડીયોમાં એટલું થાય. વિડીયો ક્લિક કરો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો હાલો મળીએ પાછા નેક્સ્ટ વિડીયોમાં. એટલે બધાને જય માતાજી.